ઘણી વખત કંઈ પણ નાનું મોટું કામ હોય, કોઈ રોડ રસ્તાની રજૂઆતો હોય તો પછી આપણે રજૂઆતો કરતા હોય છે, પરંતુ રજૂઆતો કર્યા બાદ પણ એક દાયકા બાદ પણ એનું કોઈ નિરાકરણ ન આવે એટલે પછી આખરે આપણે જે છે તે કંટાળી જતા હોય છે. આવી જ એક વાત જે છે તે હળવદ તાલુકાના અજીતગઢ ગામની મિત્રો આપણે કરવી છે. આ વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો કે જેસીબી વડે રોડનું કામકાજ જે છે તે થઈ રહ્યું છે. આ કામકાજ જે છે એ કોઈ સરકારી તંત્ર નથી કરતું, પરંતુ અજીતગઢ ગામના જ ભરતભાઈ આહિર છે, એમનું આદેશ ગ્રુપ છે, તેઓ દ્વારા કરવામાં આવે છે. કારણ કે આમ તો જો કે ગામ લોકો પાસે જ્યારે અમે પૂછ્યું તો એ તો વાત કરતા હતા કે એકાદ દાયકાથી વધુ સમય થઈ ગયો છે, તેમ છતાં પણ ટીકર ચોકડીથી અજીતગઢ, અજીતગઢથી ખોડ અને ખોડથી જોગડનો આ જે કંઈ રસ્તો છે તે રસ્તો બન્યો નથી. દર વખતે ચોમાસું હોય કે પછી ઉનાળો હોય કે શિયાળો હોય, ખાસ કરીને ચોમાસામાં વધુ તકલીફ પડતી હોય છે, કારણ કે ખાડા એટલા બધા પડી ગયા હોય છે. અહીંથી સ્કૂલ બસો ચાલતી હોય છે, નાના ફોર વ્હીલર જે વાહન ચાલકો તેની સાથે ટુ વ્હીલર એટલે કે બાઇકને એના તો અવારનવાર અકસ્માતો પણ થતા હોય છે. ઘણી વખત રજૂઆત કરી, ઘણી વખત કહીએ કે રોડ બનાવી દો બનાવી દો, પરંતુ કોઈ રજૂઆતો કંઈ સાંભળતા છે નહીં. જેને લઈને જ જે અજીતગઢના ભરતભાઈ આહિર એમનું આદેશ ગ્રુપ છે તે અજીતગઢથી ટીકર ટીકરની જે ચોકડી છે તો આ ત્રણ કિલોમીટર થાય, તો એમના સ્વખર્ચે જે છે તે રોડ જે કંઈ અત્યારે રિપેરિંગની જે કંઈ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથે જ રજનીભાઈ પટેલ જે અજીતગઢના સરપંચ છે તેઓ પણ કહી રહ્યા છે કે રજૂઆતો ઘણી વખત કરી છે, પરંતુ રજૂઆતો કોઈ સાંભળતું નથી. ગામના લોકો સાથે આજુબાજુના ગામના લોકો કે જે ખોડના છે, જે જોગડના છે, તો પછી આ રસ્તેથી પસાર થતા હોય તો અવારનવાર અકસ્માતના ભોગ પણ બનતા હોય છે. જેથી લોકો અકસ્માતનો ભોગ ન બને અને ઊંડા જે કંઈ ખાડા છે, જે જગ્યાએ રોડ અતિ ખરાબ થઈ ગયો છે તો તે હાલ અત્યારે જે કંઈ રિપેરિંગ છે તે રિપેરિંગ કરવાની કામગીરી ચાલુ છે. એટલે કે સરકારી તંત્રના ભરોસે બેઠા કરતા આપણાથી જેટલું થાય એટલું આપણે કરવું છે, પછી જો એમને શરમ આવશે તો રોડ બનાવી દે છે.